લગ્નની અંદર જ્યારે વેલકમ ડ્રિંક જે આવે ને, જ્યારે જાન આવે અથવા કોઈ મહેમાન આવે ત્યારે સંજયભાઈ સાંજે તમે જે કહેવાય કે લોકોને પહેલાં ચા પીવડાવો, કે ઘણા લોકો ઉનાળો તો ચા ના પીતા હોય,
હા, ચા ન પીતા હોય. હા, એટલે લીંબુ પાણી.
એ લીંબુ શરબતના જમાના ગયા, લીંબુ વરિયાળી આવ્યું.
હા, હવે ગયા પછી લીંબુ વરિયાળી આવ્યું, પછી એના જમાના ગયા.
હા
એટલે આની અંદર બધું મિક્સ કરીને કર્યું છે, કાચી કેરી, લીંબુ, કે માણસો આવે કે અમુક ચા ન પીતા હોય એને મહેમાન ઘરે આવ્યા હોય.
હા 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 એટલે હવે ગરમીમાં ચા પીવી ઘણાને ન મેળ આવતું હોય, એટલે ટાટું ટાટું જ હોય.
હા, ન આવે, સાચું છે. આ ઠંડક ઠંડક હો.
તો હવે આ ઠંડક ઠંડકની રાજભાઈ પહેલાં બતાવી દો કે આખે આખી રેસીપી કઈ રીતના બને. જુઓ ખાલી આ. અને જો કદાચ તમે વ્યવસાય કરવા માંગતા હોય ને સાહેબ, તો ખરેખર આ વેચશો ને તો તમને લગભગ પાંચેક રૂપિયાની અંદર ગ્લાસ પડ્યા અને નેચરલ છે, બધી જ વસ્તુ બજારમાં મળી જાય.
હા, બસ મળી જાય.
તમે સાહેબ ખાલી આ દસ રૂપિયામાં વેચશો ને તો એ લોકો ટાઢક ટાઢક થઈ જશે અને તમને દુઆ આપશે.
હા, સો ટકા.
અથવા આપણે ઘણા
ઉનાળો છે ને એટલે આની અંદર એક તો એનર્જી રહેવાની, અમે મજા આવે અને ખરેખર એમ થાય પીતા જ રહ્યો, પીતા જ રહ્યો.
કાં તો તમે સેવા પણ કરી શકો.
હા
ઘણા લોકો પાસે કંઈક છે તો આ આવું પણ કરી શકે.
હા,
તો હવે આખી રેસીપી તમે જોઈ લ્યો.
હવે હલાવી નાખજો, ખમજો, એમાં માલ નીચે બેસી ગયો ઈશ.
હવે ના, મેં માલ અહીંથી કાઢી લીધો.
ના, નીચે બેસી ગયો જો.
હા,
હાલ્યો, આ ઈ લેજો ગ્લાસ.
છે તમારો નવા વિડીયો સાથે. ભાઈ આજે ભાઈ ઉનાળો ચાલુ થઈ ગયો છે અને ઉનાળાની અંદર ગરમની અંદર ગરમીની અંદર જે કહેવાય કે પેટમાં ઠંડક તો જોઈ જ. એટલે ઠંડક માટે મેં સંજયભાઈને કીધું, મેં કીધું સંજયભાઈ હવે એવી કઈ રેસીપી ખરી કે ઘરે કોઈ બધા બનાવી કે, કારણ કે બજારમાં મળે છે એ કેમિકલ યુક્ત જ હોય છે અમુક ટકા લગ સુધી, બાકી જે અમુક વસ્તુ જે મળે છે ઘરે જે બધું મળે એ નેચરલ જ બનવાનું છે. તો સંજયભાઈ સ્વાગત છે રવિવારના રસોડામાં.
સ્વાગત છે ભાઈ કમલેશભાઈ, સ્વાગત છે. જય જીનેન્દ્ર.
હવે આજે આ આજે કહું ને કે કંઈક નવું નવું બનાવવા માટે આપણે તૈયાર જ હોય. અને આ હા આજે માફ કરજો કે આજે રવિવાર હતો અને સંજયભાઈનો વિડીયો કેમ ના આવ્યો, કારણ કે અમે શૂટિંગમાં વયા ગયા હતા અને બીજી કે સિઝન એ નહોતી સંજયભાઈ.
હમ હા,
એટલે આ રવિવારનો સંજયભાઈનો વિડીયો હજુ સુધી રેકોર્ડ રાખ્યો છે કે હજુ એક પણ એવો રવિવાર નથી ગયો કે સંજયભાઈની રસોઈ ના આવી હોય.
સીઝન સ્ટોપ હતી ને.
એટલે હવે તો સંજયભાઈની રસોઈ ચાલુ જ રહેશે. તો આજે સંજયભાઈ તમે રવિવાર આપણે સવારની એક રેસીપી બીજી મૂકી દીધી પનીર હોંગકોંગ, એ હવે એક જગ્યાએ, એટલે મેં કીધું કંઈક સેટિંગ તો કરવું કંઈક.
હા
પછી ઘણા કહેતા કે સંજયભાઈની સંજયભાઈ હોય તો રેસીપી જ ન મૂકતા. મેં કીધું વાત સાચી છે, પણ સંજયભાઈ હાન સુધીમાં ગમે ત્યારે રેસીપી તો મૂકીશ. તો સંજયભાઈ આજે હવે ગરમી ચાલુ થઈ ગઈ છે, જો આ તમને મને
હા હા, અત્યારે ચાલીસ ડિગ્રી તો દેખાય છે.
તો ટાટું ટાટું થવા માટે શું કરશે?
બસ એના માટે જો અત્યારે રિયલ ઓરિજિનલ સાકર ઘરમાં હોય તો સાકર, નકર ખાંડ.
હા હા, નકર ખાંડ.
હા,
મને જો ભાઈ લાગી ગઈ જો હરખી રીતના ગરમી જો. સંજયભાઈ એમાં લીંબુ ક્વીનમાં આપણે શું બધું મળી જાય બજારમાં કે ઘરમાંથી લાવવું પડશે?
ઘરમાં ઘરમાં જ આપણે જે વસ્તુ બનાવીને ઘરની જ હોય. Lemon queen, lemon queen.
ઘરની ધોરાજી.
હવે આની અંદર આ છે લગભગ પચાસ લીટર, પચાસ લીટર જેવું છે.
હવે
પચાસ લીટર, પચાસ લીટરમાં અમે આ છે ને અત્યારે પાણીની અંદર બરફ નાખ્યો છે, પાણી ઠંડુ કર્યું છે.
આમાં શું નાખવાનું પહેલા? ટાઢું ટાઢું કરવા.
હા, ટાઢું. હવે જો દરેલી સાકર હોય ને તો દરેલી સાકર નો, આ આખી સાકર હોય તો આખી સાકર, નકર પછી ખાંડ.
હા, નકર ખાંડ.
આ પેલા ખાંડ સર્વપ્રથમ, ખબર છે, મેં જોયું જરૂર છે ખાંડ.
સંજયભાઈ, આપણા ઘરમાં કદાચ ઠંડુ પાણી ફ્રીજનું હોય તો એ એકલું લઈ ચાલે ને?
હા તો હાલે ને, હાલે ને. હા, આ તો આટલું બધું ક્વોન્ટિટીમાં ન હોય.
ખાલી ટાઢું કરવા જ જોઈએ.
ખાંડ, બરફ અને ઠંડુ પાણી.
ઠંડુ પાણી. બીજું શું નાખવાનું આમાં?
હવે લીંબુનો રસ.
લીંબુનો રસ.
હા, આ મશીન બી કાઢવાનું.
આ અમારું મશીન છે બી કાઢવાનું, કારણ કે આ બધું અમારે ક્યાં બનાવવાનું હેતકનું જ બનાવવાનું હોય, એટલે કઈ ઓલું મશીન એક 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 કરીને કરવા બેહીએ તો ભેગું ન થાય.
હા, લીંબુનો રસ સિઝન પ્રમાણેની કાચી કેરી, કેરીને ખમણી નાખી છે.
કાચી કેરી,
હા, કાચી કેરીને ખમણી નાખી છે.
બરાબર.
કાચી કેરીના લચ્છા.
આમાં નાખવાના એટલે આ ઠંડક આપે.
હા, તમે જોવો તો ખરા, આ બધી ઉનાળાની જ આઈટમ છે. આ વસ્તુ લેવાથી લૂ ન લાગે, એનર્જી રીએ.
હા હા,
ફુદીનો, આ ફુદીનાની પેસ્ટ છે. ના, ખાલી ફુદીનો એક જ હો, ફુદીનો
ખાલી ફુદીનો. એને શું કરવાનું આપણે? એટલે પાણી બાણી નાખવાનું કે કાંઈ?
મિક્સરમાં પીસી નાખવાનો. મિક્સરમાં પીસવા પૂરતું થોડુંક પાણી નાખવાનું. લાવો લાવો તો આ ફુદીનાનો ક્રશ છે, કોથમરીનો.
એટલે આમાં આમાં તો કાંઈ નહીં.
આમાં ખાલી ફુદીનો એક જ. હવે આવશે આની અંદર બધી ઉનાળુ વસ્તુ છે કે જે ઈઝીથી ઘરમાં મહેમાન આવ્યા હોય તો પાંચ મિનિટમાં બની જાય. આપણે અહીંયા સંચર પાવડર કહીએ, બારે આને કાલા નમક કહીએ,
હા, કાલા નમક કેટલું નાખવાનું એમાં? જરૂર પ્રમાણે.
સ્વાદ અનુસાર. આ એ રહેવા દો. ચાટ મસાલો. હા, આ નીચેથી ઉપર આવે છે
હા, સાચું સાચું. પછી આની અંદર બીજું આવશે ચાટ મસાલો.
ચાટ મસાલો.
પછી એમાં ચાટ મસાલો. આઠ.
મીઠું આપજો ને.
રાજભાઈ એમ કહેતા હતા કે આ લીંબુ શરબતનો વિડીયો બનાવશું.
હા,
મેં કીધું સંજયભાઈ કઈ લીંબુ શરબત ન બનાવે, એમાં કાંઈક જાદુ હોય.
પણ આ લીંબુ શરબત ન હોય આમાં તો ભાઈ. લેમન ક્વીન, લેમન ક્વીન એટલે લેમનની રાણી.
આ આ લેમન ક્વીન.
સ્વાદ અનુસાર મીઠું.
મીઠું.
સંચર નાખ્યું એટલે મીઠાનું પ્રમાણ થોડુંક ઓછું. ગ્રીન કલર કલર
અમુક વસ્તુ થાય જ નહીં.
હવે ફૂડ કલર,
આમાં ફૂડ કલર,
હા ગ્રીન
જેને કદાચ ફૂડ કલર નો યુઝ કરવો હોય તો પાલક નાખી દો તો હાલે, કડી કાચી હોય કે.
તો હાલે ને નેચરલ ના કરવી પડી જાય. હા, કોથમરીનું ઝીણું ઝીણું કટિંગ,
સંજયભાઈના શાકમાં તો હોય, પણ આજે કહેવાય ને કે લેમન ક્વીનમાં.
લેમન, હા બસ અદા નાખી દો ને, તમે આવ્યા છો તો.
હા, વળી કોથમરી ખોટું લાગી જાય નહીં.
હા તો
એટલે બસ ને આજે કે શાકમાં તો દોથા ભરી ભરીને નાખતા હતા કે આજે શરબતમાં ભૂલી જવાનું અમને કહે.
હા,
શરબતની અંદર જે કહેવાય સંજયભાઈ, આ ખાલી આ વ્યવસાય કરો તો કેટલા રૂપિયા મળે? આ દસ દસ રૂપિયા ગ્લાસ વેચો
આ ખાલી આ બનાવીને વેચ્યું પાંચ રૂપિયાનો ગ્લાસ તોય ટ્રાફિક થાય ફૂલમાં, લાઈનમાં વારો આવે.
તો એ પાંચ વધે ને.
અને કાંઈ ન કરો ને ખરેખર એરિયા એરિયામાં સેવાનો એક એક કેમ્પ કરો ને ઉનાળામાં ગરમીમાં બહુ સારું. કેરી ઠંડક આપે, લીંબુ ઠંડક આપે, સાકર ઠંડક આપે, આ બધી ઠંડકની વસ્તુ છે.
હા, અને આ બગડે ખરા?
આને કાંઈ ન થાય, ચોવીસ કલાક કાંઈ ન થાય.
સવારથી હાઈ લગીને કાંઈ ન થાય ને, ચોવીસ કલાક સુધી કાંઈ ન થાય. આ ખાલી તમે દસ દસ રૂપિયા વેચો તો માણ આમ ઢાઢક તો થાય.
હા થાય થાય, ટાઢક થાય.
કારણ કે સંજયભાઈ અત્યારે મોંઘું એટલું થઈ ગયું છે કે અમુક અમુક વસ્તુ અત્યારે જે દસમાં મળતી પંદરમાં વીસમાં મળતી થઈ ગઈ.
હા હા,
હા હા હા,
Lemon queen. હા,
આમાં કેટલા રૂપિયા વધે તો કેટલા ગ્લાસ થાય?
આમાં થશે ઓછામાં ઓછા સાતસો.
સાતસો ગ્લાસ થાય. ખર્ચો હું
કાંઈ નહીં. એક મિનિટ હો, એ કરો વાંધો નહીં.
આજે સંજયભાઈ પહેલી વખત ટેસ્ટ કરશે, પહેલી વખત ટેસ્ટ કરશે, નકર રસોઈમાં બનાવવામાં ક્યારે ટેસ્ટ નથી કરતા.
હાલો, મારું ફેવરિટ છે ને ઉનાળામાં હું અહીંયા રસોડામાં સ્ટાફ આટું બનાવીને રાખી દઉં, થોડીક થોડીક વારે પીવાનું છે લીંબુ, એનર્જી દે એટલે.
કેવું લાગે સંજયભાઈના હાથનું તમને લેમન ક્વીન?
સંજયભાઈના તો વાત જ ન થઈ ભાઈ, સુપર ચકાચક જલજલા. જો
હા હા હા, જો રાજભાઈ ટાઢું ટાઢું હો છે, કલર આવ્યો ને બરફનો.
આયા
પછી એને કેરીના લચ્છા રાખ્યા હોય થોડાક, જો
બધે.
કેરીના લચ્છા રાખ્યા હોય. હા હા હા, હવે તમે પીવો, તમે તો આ પીવો જ છો કે?
હા, આજ તો પીવીશ. હા
ચિયર્સ.
હા, ભારતીય થયું
હા, આપણા સબસ્ક્રાઈબરને પીવડાવીએ.
નહીં.
હમ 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 જેને કોથમરી વધારે ભાવતી એને તો મજા જ આવશે.
ના,
અને કેરી તો કોને ના ભાવે સંજયભાઈ?
બધાને ભાવે,
નાનાથી લઈને મોટા લગીને મોઢામાં આમ જોઈ જાય ને તો મોઢામાં પાણી આવી જાય. હમ મોજ આવી ગયો. આ રેસીપી તો ન કહેવાય, રેસીપી જ કહેવાય ને.
રેસીપી જ કહેવાય ને.
વેલકમ ડ્રિંક છે, બનાવી નાખજો. આપણું દેશી છે,
હમ
બધું ફાયદો કરે આમાં.
હા, ફાયદાકારક વસ્તુ છે.
હા, ઘણા કહે છે ફૂડ કલર તો ભાઈ તમારે ન નાખો તો સાદું ઘરે નાખો ચાલે, પણ અમારે શું હોય કે બધું નેચરલ કામ છે, જે છે એ બતાવવાનું હોય.
નો ના કોઈ નેચરલ. હા, આજ હું છે કાંઈ ત્રણ ચાર ટાઈપના જ્યુસ છે, એટલે બધાને કલર કોમ્બિનેશન અલગ અલગ દેવું પડે.
તો ભાઈ મને
ત્રણ ફ્લેવર જ્યુસ છે, એક પાણીમાં છે, ચા છે, એટલે ખબર પડે કે આ કલરમાં આ વસ્તુ આવી હતી.
એટલે આ ઉનાળો ચાલુ થઈ ગયો છે તો આ તમે બનાવી નાખજો. મળીએ નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. મળશું મેળે ખેડે, મળશું ગામ ગીએ, નહીં મળીએ આ મેકરણ દીધી આ ધરતી ધરતી. હરિઓમ તો જય માતાજી, બધું જય મોહન જૈન. કાલ પાછા એને આવતા રવિવારે મળીશું આપણે રેસીપી મારે.